જસદણના આટકોટમાં તંત્રની દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે, જ્યાં જસદણ ચોકડીથી ગોંડલ ચોકડીના 1.5 કિલોમીટરના વિસ્તારમાં કાર્યવાહી થઈ. રાજકોટ ભાવનગર હાઈવે પર ગેરકાયદેસર કરાયેલા દબાણ દૂર કરાયા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ગેરકાયદેસર બાંધકામ હટાવાયા છે. 1.5 મહિના પહેલા તંત્રએ જગ્યા ખાલી કરવા માટેની નોટિસ આપી હતી. નોટિસ આપવા છતાં જગ્યા ખાલી ન કરાતા તંત્રએ કાર્યવાહી કરી છે. તો તંત્રએ કાર્યવાહી કરી છે. 1.5 મહિના પહેલા નોટિસ આપવામાં આવી હતી, જોકે તેમ છતાં પણ આ દબાણ ન હટાવવાને કારણે હવે તંત્ર દ્વારા બુલડોઝરની આ કાર્યવાહી કરવામાં આવી છે. તંત્ર દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને આ ગેરકાયદેસર જે દબાણો ઉભા કરવામાં આવ્યા છે તે તોડી પાડવામાં આવી રહ્યા છે. નોટિસ છતાં પણ જગ્યા ન ખાલી કરવામાં આવતા હવે આ બુલડોઝર કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે.
આપણે ગોંડલ આટકોટ ખાતે જસદણ ચોકડીથી ગોંડલ ચોકડી સુધીમાં રોડ ઉપરના ઘણા દબાણ વધી ગયા હતા, જેના હિસાબે ટ્રાફિકની ઘણી સમસ્યા રહેતી હતી અને આટકોટમાં વારે અવારનવાર બસ સ્ટેન્ડ પાસે અને પેટ્રોલ પંપ પાસે ઘણી ટ્રાફિકની સમસ્યા રહેતી હતી. એટલે એ લોકોને આપણે 1.5 મહિના પહેલા નોટિસ આપેલી હતી. દબાણ જેટલા પણ બાકી રહી ગયા હતા, અમુકે સ્વૈચ્છિક દબાણ દૂર કરી નાખ્યા હતા. જે પણ દબાણ બાકી રહી ગયા હતા, જે અત્યારે તંત્ર દ્વારા જસદણ પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ તંત્ર બધા સાથે મળીને અત્યારે આપણે દબાણ દૂર કરીએ છીએ.
રાજકોટનો મુખ્ય રોડ છે, રાજકોટ ભાવનગર રોડ છે, તે બંને સાઈડ જે ટ્રાફિકની સમસ્યા હતી અને જે સરકારી જગ્યા પર દબાણો કરવામાં આવ્યા તે દૂર કરવા માટે તંત્ર જાગ્યું છે. અને તંત્રએ જે આ લોકોને અગાઉ 1.5 મહિના પહેલા બે નોટિસ ફાળવી હતી, જે આજે 16 તારીખેથી છેલ્લી, એટલે અમુક લોકો સ્વેચ્છાએ જે ખાલી કર્યા અને અમુક દબાણો દૂર નથી થયા, તો આજે પોલીસ બંદોબસ્ત અને મામલતદારની ટીમ સાથે માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા આજે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. હું જે કેમેરામેનને કહીશ કે આજે દ્રશ્ય દેખાડશે, જેસીબી દ્વારા આજે ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આટકોટના જે મુખ્ય રોડ છે, આજે અત્યારે નવા બસ સ્ટેન્ડ, જે આટકોટનું જે બસ સ્ટેન્ડ છે તે બસ સ્ટેન્ડ તરફ જ આજે ડિમોલેશનની કામગીરી ચાલુ છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અને આજે કરોડો રૂપિયાની જે જમીન છે સરકારી, તે આજે તેમના પર દબાણ કરવામાં આવ્યું હતું, જે દબાણ પણ દૂર કરવામાં આવી રહ્યું છે. અને હવે પછી તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે સમસ્યા છે ટ્રાફિકની છે તે હવે નહીં રહે. Kalu Rathod, VTV news, Jasdan.